અહીંયા ઓલા કહેવત જેવું, ખોવાણું છે અંધારામાં ને ગોતે છે ઉજવાળામાં, એની જેવું લોકો કરે કે જે વસ્તુથી જે ધંધાથી નુકસાન ગયું છે ને એ ધંધાથી પછી ભાગે. તો ભાગવાથી કોઈ વસ્તુનો હલ થવાનો નથી, કેમ કે તમે જે જગ્યા પર નુકસાની ભોગવી છે એ જગ્યા પર તમારો અનુભવ પણ તમને કેટલો વધ્યો હશે. જે જગ્યાએ ખોવાણું છે ત્યાંથી જ પાછું ગોતવાનું છે, તો જિંદગીમાં લગભગ વધુ ભાગના વ્યક્તિઓ નુકસાનીથી બચી જશે. એનું કારણ છે કે જે રિસ્ક લઈને એ ધંધો કરી શકે. રિસ્ક કહેતા બધું ગુમાવી દેવાની વાત નથી, વાત એ છે કે જે જગ્યા પર લોકો ગભરાતા હોય કે હવે આની અંદર કેમ કરવું, ક્યાં હાલવું, ક્યાં ન હાલવું, આની અંદર ડૂબી જશું કે કેમ, એવા સમયની અંદર જે વ્યક્તિ તક ગોતી શકે ને એ ધંધો કરી શકે. એટલે હેલો મિત્રો, નમસ્કાર. Mr_tabelavala. હમણે ઘણી બધી જગ્યાઓ ઉપર પાણી પૂર આવી ગયા, ઘણી બધી જગ્યાએ પાણી ફરી ગયા, ઘણું બધું ઘણા બધા વ્યક્તિઓને નુકસાન ગયું. સૌથી મોટું નુકસાન પશુપાલકોને અને ખેતીવાડીમાં લગતા જે કાંઈ વ્યક્તિઓ, ખેડૂતો છે એને ગયું છે. કારણ કે સિટીમાં રહેનાર વ્યક્તિઓને ફક્ત ન્યૂઝની જ ખબર છે કે ન્યૂઝમાં બતાવ્યું કે એટલું એટલું આ જગ્યાએ પાણી આવી ગયું, પણ એ પાણીનો સામનો હકીકતમાં પશુપાલકોએ અને ખેડૂતોએ જ કર્યો છે. આજે એક વાત એવી તમને કહેવા માંગુ છું કે હું મારા એક પંજાબમાં રહેનાર એક મારા મિત્ર છે પરમિંદરસિંહ, એમની સાથે મેં જે વાત કરીને એ વાતનો મને જે આનંદ આવ્યો એ આપ લોકો સાથે આજે શેર કરું છું. એ ઘણા સમયથી આમ ગણો તો પેઢી દર પેઢી એનામાં તો pashupalan બધા કરતા આવે છે, પણ એ વ્યક્તિએ ઘણા વર્ષોની મહેનત પછી લગભગ મારા અંદાજે એંસી આજુબાજુ માલ કર્યા હતા, ગાયો ભેંસો બંને થઈને, અને પાણી જે કંઈ આવ્યું એમાં આખા આખા માલ ડૂબી ગયા એ લોકોને, અને એમાં એના જેટલા પણ પશુઓ હતા એ બધા પશુ પાણીની સાથે તણાઈ ગયા, અને એમાં વધુ ભાગના પશુઓનો હજી આમ કહેવાય ને પતો પણ નથી, અને બાકીના પશુઓ ગમાણે બાંધેલા હતા ત્યાં મરી ગયા, અમુક તણાઈ ગયા અને ઘણું બધું નુકસાન ગયું. હવે મેં એને ફોન કરીને મને વાતચીત કરી તસલ્લી દેવા માટે. વાત જો તમને સમજાય તો જીવનમાં ઘણી કામ આવશે. મેં એને ફોન કરીને કીધું કે ભાઈ કેવું નુકસાન ગયું છે, શું છે, વાતચીત કરતા હતા. એટલે એણે મને કીધું, મને કે એંસી જેટલા માલ મારે પાણીમાં તણાઈ ગયા અને જે કાંઈ માયા મૂડી હતું એ માલ જ હતું અને એ બધું તણાઈ ગયું છે. મેં કીધું હવે કેમ થશે? એટલે એણે મને એવું જણાવ્યું કે ભાઈ હિંમત તો હારવાની થતી જ નથી, જે જગ્યાએથી જે વસ્તુની નુકસાની ગઈ છે એ જ જગ્યાએથી હું પાછી ઊભી કરીશ, થોડોક સમય લાગી જશે પણ વાંધો નહીં આવે. અને એની આ વાત સાંભળીને મને ખૂબ આનંદ આવ્યો.
કારણ એ કે ઘણા બધા લોકોનું કેવું હોય છે કે ઘણા બધા વ્યક્તિઓએ મને મેસેજ કરેલા છે અગાઉ તે, પણ એ વાત ઉપર કોઈ મને એવો ટોપિક નહોતો મળ્યો કે હું તમને કોઈ વાત કરું. ઘણા બધા વ્યક્તિએ કીધું કે અમે કર્યું હતું પણ એમાં નુકસાની ગઈ એટલે બંધ કરી દીધું. ઘણા બધા વ્યક્તિઓ એવું કીધું કે ભાઈ અમે શરૂ કર્યું હતું પણ એમાં એક ભેંસ મરી ગઈ ને અમારે ભાઈ નુકસાની ગઈ, પાર્ટનરશીપ હતી એટલે બધું બંધ કરવું પડ્યું. ઘણા લોકો એવા હશે. પણ એક તમને વાત કહું ને કે આપણી જો વીંટી ખોવાઈ ગઈ હોય ને તો જે જગ્યા પર ખોવાણી હોય અથવા જે જગ્યા પર પડી ગઈ હોય ને એની આટલામાં ગોતવાની હોય, નહીં કે પછી ખોવાણી છે અહીંયા ઓલા કહેવત જેવું ખોવાણું છે અંધારામાં ને ગોતે છે ઉજવાળામાં, એની જેવું લોકો કરે કે જે વસ્તુથી જે ધંધાથી નુકસાન ગયું છે ને એ ધંધાથી પછી ભાગે. તો ભાગવાથી કોઈ વસ્તુનો હલ થવાનો નથી. કેમ કે તમે જે જગ્યા પર નુકસાની ભોગવી છે એ જગ્યા પર તમારો અનુભવ પણ તમને કેટલો વધ્યો હશે. કારણ કે મેં અગાઉ એક વિડીયોમાં કીધું એમ કે ધંધો ક્યારેય પણ તમને શીખવાડ્યા વગર મૂકતો નથી. તમે પછી છ મહિના મૂકો તો ભલે, વર્ષ દિવસ પછી મેકો તોય ભલે, ધંધો તમે મેકી દેશો પણ ધંધાએ તમને જે કાંઈ પણ અનુભવ આપ્યા છે એ તમને શીખવાડ્યા વગર ક્યારેય પણ ખાલી હાથ મોકલતો નથી. બાકી ધંધાની અંદર જો તમે એક વસ્તુ એવી શીખી જાઓ કે જે જગ્યાએ ખોવાણું છે ત્યાંથી જ પાછું ગોતવાનું છે, તો જિંદગીમાં લગભગ વધુ ભાગના વ્યક્તિઓ નુકસાનીથી બચી જશે. એનું કારણ છે કે જો આ પરમિંદર સિંહની હારે મારે જ્યારે વાત થઈ ત્યારે એ લોકોને લગભગ મોટા ભાગના ગામડાઓની અંદર ઘણું બધું બધાને નુકસાન ગયું છે. બધાની તો મને માહિતી નથી, પણ મેં મારા મિત્ર સાથે વાત કરીને મને જે જાણવા મળ્યું એ વાત અને એ વ્યક્તિની આમ કહેવાય ને કે ધંધાની જે રીત છે એ રીત પ્રમાણેની એની જે સિસ્ટમ એણે કીધી કે જે ધંધામાં મેં ખોયા છે એ જ ધંધામાં હું પાછા મેળવી લઈશ, સમય થોડોક લાગશે. એ જ રીતે જ્યારે પણ તમે કોઈ ધંધાની અંદર કોઈ ધંધામાં તમે સંકળાયેલા હોવ, એમાં તમને કોઈ નુકસાની આવતી હોય અને કોઈ પણ ધંધાની અંદર આવું થોડું ઘણું થોડું ઘણું તો રહેવાનું જ છે. કારણ કે ક્યાંક આપણું મેનેજમેન્ટ ઘટતું હોય, ક્યાંક આપણી સમજણ ઘટતી હોય, ક્યાંક આપણી આવડત ઘટતી હોય, તો એ બધી વસ્તુને જ્યાં સુધી તમે પૂરતી નહીં કરો, જ્યાં સુધી તમે એ વસ્તુ સુધી એના પાકા તમે નિદાનો નહીં ગોતો, ત્યાં સુધી તમને થોડી ઘણી નુકસાની થોડું ઘણું ઉપર નીચે રહેવાનું. બાકી ધંધો એક શબ્દ એવો છે કે જે રિસ્ક લઈને એ ધંધો કરી શકે. રિસ્ક કહેતા બધું ગુમાવી દેવાની વાત નથી. વાત એ છે કે જે જગ્યા પર લોકો ગભરાતા હોય કે હવે આની અંદર કેમ કરવું, ક્યાં હાલવું, ક્યાં ન હાલવું, આની અંદર ડૂબી જશું કે કેમ, એવા સમયની અંદર જે વ્યક્તિ તક ગોતી શકે ને એ ધંધો કરી શકે. એટલે મિત્રો ખાસ કરીને આપ સૌને આ વાત જણાવવાનું કારણ એક જ કે કોઈ પણ સંજોગે તમે જો હિંમત નથી હારતા ને તો તમે ધંધામાં ક્યાંય નથી હારતા. અને હાલો મિત્રો, જો તમે અમારી ચેનલમાં નવા હોવ અને હજુ પણ તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને કંઈક ને કંઈક આવા ટોપિકો સાથે મળતા રહીએ અને કંઈક ને કંઈક તબેલાને પશુપાલનને લગતી વાતોને લઈને આવતા રહીએ. ચાલો મળીએ કંઈક નવા ટોપિક નવા વિડીયો સાથે, ત્યાં સુધી રજા આપો. Mister tabelavala, bye.